રતનજી, કાલથી તહેવાર ચાલુ થાય છે, કંઈક ઓફર તો કાઢો યાર.
ઓફર તમે કહો તો કાલથી આપણે રક્ષાબંધનથી ઓફર ચાલુ થાય.
હા,
નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ પાવભાજી ને પુલાવ એક વ્યક્તિ માટે.
એક વ્યક્તિ માટે પાવભાજી અને પુલાવ નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ, જેટલું ખાય એટલું અહીંયા બેસીને.
હાતમ, હા, પુલાવ બે ફ્રી. હા, અનલિમિટેડ. એટલું બેસી, અહીંયા બેસી.
અને ક્યાર સુધી આપણે ઓફર ચાલુ રહેશે?
રક્ષાબંધનથી હાતમ આઠમ સુધી, છેલ્લે આઠ હાતમ આઠમ.
મિત્રો, રક્ષાબંધનથી લઈને સાતમ આઠમ સુધી ભૈરવનાથ પાવભાજી, જે કૃષ્ણા પાવભાજી કૃષ્ણા ચાઇનીઝની બાજુમાં નાગલપરના દરવાજે, કાલ રક્ષાબંધનનો તહેવાર છે તો કાલથી ઓફર ચાલુ થાય છે. અને વિડીયો તમારા બધા મિત્રોને શેર કરજો. નવ્વાણું રૂપિયામાં પાવભાજી અને પુલાવ અનલિમિટેડ, બરોબર ને?
અનલિમિટેડ એક વ્યક્તિ માટે.
પછી ફરી નહીં જાવ ને?
હો, નહીં નહીં ભાઈ, એમાં થોડું ફરવાનું.
નહીં ફરો ને?
અરે કીધું એટલે પૂરું.
તો મિત્રો, આ વિડીયો શેર કરો અને અહીંયા આવી જાઓ. નવ્વાણું રૂપિયામાં પાવભાજી અને પુલાવ અનલિમિટેડ ખાઈ ખાઈને અને રતનજીને આમ બૂમ પડાવી દો, બરોબર?
હા, કોઈ કોઈ વાંધો નહીં, પધારો, welcome.
પછી ફરી ન જતા હો, પછી કાંઈ વાંધો નહીં.
અરે નો ફરવાનું ન હોય ભલામણ, તમે કીધું એટલે ઓફર કાલથી.
તો મિત્રો, કરો શેર વિડીયો જલ્દીથી આગળ.
હાલો,
હવે આપણે એડ્રેસ કઈ આપો?
નાગલપર દરવાજા, ભૈરવનાથ પાવભાજી, કૃષ્ણા ચાઇનીઝની બાજુમાં.
કૃષ્ણા ચાઇનીઝની બાજુમાં જોઈ લેજો મિત્રો, એ બાજુમાં હે ને ચા કૃષ્ણા ચાઇનીઝ છે, પહોંચી જાઓ કાલ.
હા, કૃષ્ણા ચાઇનીઝ.
હાલો, કાલથી નથી. તમે ખાલી ભીડ જોવો અહીંયા, ભીડ જોવો તમે, ભીડ જોવો, ભીડ જોવો તમે. અહીંયા ઊભા બધા પાર્સલ આટું ઊભા છે, બરોબર? ભાજી એક નંબર. મેં પોતે અત્યારે હું ખાઈને ઊભો થયો છું, એટલે ભાજીમાં કોઈ કમ્પ્લેન નહીં આવે એ મારી ગેરંટી. પહોંચો કાલ રક્ષાબંધનથી લઈને સાતમ આઠમ સુધી.